ખેડા જિલ્લામાં આવેલા કઠલાલ તાલુકાના ગોગજીપુરામાં રહેતા પરિવારનું નવ મહિનાનું બાળક સેફ્ટી પિન ગળી જતા પરિવાર ચિંતામાં મુકાયો છે. તુરંત જ બાળકને નડિયાદના નિષ્ણાંત તબીબ પાસે લઈ જવામાં આવ્યું, જ્યાં તબીબે ચોક્કસાઈપૂર્વક ગળાના ભાગે ફસાયેલી સેફ્ટી પિન એન્ડોસ્કોપીથી બહાર કાઢી અને બાળકને જીવનદાન મળ્યું છે. કઠલાલ તાલુકાના ગોગજીપુરા ખાતે રહેતા પરિવારનું નવ મહિનાનું બાળક સેફ્ટી પિન ગળી ગયું. પરિવારને જાણ થતાં તેઓ તુરંત જ બાળકને લઈ નડિયાદના નિષ્ણાંત તબીબ ડોક્ટર સુપ્રીત પ્રભુ પાસે બાળકને લઈ આવ્યા. બાળકની તપાસ કરતા તેના ગળાના ભાગે બંને તરફ અત્યંત અણીવાળી સેફ્ટી પિન અટકી ગયા હોવાનું ધ્યાને આવ્યું. સેફ્ટી પિન બંને તરફથી અણી હોવાથી તેને ખૂબ જ ચોક્કસાઈપૂર્વક કાઢવી પડે તેવી સ્થિતિ હતી. જો જરાક પણ ચૂક થાય તો બાળકનો જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિને લઈને ડોક્ટર સુપ્રીત પ્રભુ દ્વારા એન્ડોસ્કોપી થકી ખૂબ જ સાવચેતીપૂર્વક બાળકના ગળામાંથી અટકેલી સેફ્ટી પિન બહાર કાઢવામાં આવી હતી.
હું લગભગ પચીસ વર્ષથી અહીં નડિયાદમાં પ્રેક્ટિસ કરું છું, બરાબર. ઈએનટી પ્રેક્ટિસ ચાલે છે મારી. તો હું ઇનફેક્ટ આજે બપોરે મારા પપ્પા પડી ગયેલા, તો મારે બરોડા જવું પડ્યું. તો હું બરોડા ગયો અને હું બરોડા પહોંચ્યો ત્યારે સડનલી મારે અહીં હોસ્પિટલમાંથી ફોન આવ્યો અને મને આ એક્સરે મોકલવામાં આવ્યું કે આવું પેશન્ટ આવ્યું છે, નવ મહિનાનો બાળક છે, એ બે ત્રણ હોસ્પિટલમાં જઈને પછી અહીં આવેલો. બધા એને રિફ્યુઝ કરેલું કે ડિફિકલ્ટ છે આ કાઢવા માટે, કેમ કે આ એને જે આપણે નોર્મલ સેફ્ટી પિન કહીએ, આ જે સેફ્ટી પિન છે એ સેફ્ટી પિન એને ભરાઈ ગયેલી હતી. હવે સેફ્ટી પિનનું એક આપણે સેફ્ટી પિન એને એટલા માટે સેફ્ટી કહીએ કેમ કે એનું જે સોયવાળું છે એ આપણે લોક કરી શકીએ, પણ આનું કોઈ કારણવશ એનું ઉપરનું લોક તૂટી ગયેલું એટલે આ ખુલ્લું હતું અને નવ મહિનાનું બાળક એ ગળી ગયેલું. હવે ગળવામાં બે ઓપ્શન, એટલે અંદર જાય આ પિન તો શું થાય, ઊંધું બી જઈ શકે કાં તો આમ સ્ટ્રેટ બી હોઈ શકે. ઊંધું હોય તો અમારે ઇઝી પડે, કેમ કે શું છે કે આમ ઊંધું હોય તો એને કાઢવું સહેલું પડે. જ્યારે આવી રીતે ભરાઈ ગયું હોય, જેવી રીતે એક્સરેમાં બતાવ્યું છે, તો પ્રોબ્લેમ શું થાય, બંને એની પોઇન્ટેડ એજ ઉપર હોય અને બધા ક્રિટિકલ સ્ટ્રક્ચર્સ અહીં ગળામાં એની પાસે જ હોય, અને આપણે જો કાઢતી વખતે જો એને ના ધ્યાન રાખીએ તો પછી ફૂલ ટેર થઈ જાય. નવ મહિનાનું બાળક એટલે થોડું એક નસ બી એમાં જો કપાઈ જાય કે કશું હોય અને બ્લીડિંગ થઈ જાય તો પછી બહુ ડિફિકલ્ટ થાય એને કંટ્રોલ કરવું. એટલે અમે દૂરબીનમાં એ પિનની સોય પહેલાં અંદર લઈ લીધી, એક સોય, અને પછી એને સ્લાઇડ ટિલ્ટ કરીને પછી બહાર કાઢ્યું તાકે બીજી સોય કંઈ ઘસાય કે નહીં, એ રીતે.
પેશન્ટ ક્યાં કઈ જગ્યાનું હતું અને શું
એ કઠલાલ બાજુનું હતું પેશન્ટ, અને લગભગ I think ખાસા I think નડિયાદમાં કંઈક કલાક દોઢ કલાક પહેલાં આવેલું, પણ પછી આવું થયું. હવે હું ત્યાં પપ્પાને જોવા ગયેલો, લિટરલી બહાર ઉતર્યો, અંદર ગયો ને એટલે ઉતર્યો ને આવું આવ્યું એટલે મેં અંદર જોઈને ખાલી એમને જોયું કે મેજર કંઈક ઇન્જરી નથી, અને હું ઇમિડિયેટલી બરોડાથી પછી પાછો નીકળ્યો. બરાબર, મને જ ખબર છે કેટલા સ્પીડે હું આવ્યો છું, કેમ કે ચાલીસ મિનિટમાં હું પહોંચી ગયો. પછી અહીં ત્યાં સુધી એનેસ્થેટિસ્ટ ડૉક્ટર છે કે બીજામાં એ છે જુનિયર, એ લોકોએ બધું રેડી રાખેલું અને તરત અમે લઈને પછી પેશન્ટને આ રિમૂવ કર્યું. એક કાઢતા બહુ ટાઈમ નહીં લાગ્યો, એક દોઢ મિનિટ કે બે મિનિટ લાગ્યું, પણ એને જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે જો ભરાવો તો આમાં કલાક બી લાગી શકે એવી રીતે, પણ ફોર્ચ્યુનેટલી સ્મૂથલી ગયું, એને ટેકનિકથી અમે કાઢી શક્યા એને.
ઓપરેશન કેટલા સમય ચાલ્યું અને અહીંયા સારવાર હેઠળ પેશન્ટ કેટલા સમય રોકાયા હતા?
હા, એટલે પેશન્ટને હમણાં નીકળી ગયું છે, એટલે પેશન્ટને અમે બસ ઓબ્ઝર્વેશનમાં રાખ્યું છે, વોર્ડમાં જ છે પેશન્ટ. સાંજ સુધી અમે રાખીશું, એટલે અત્યારે સાતેક વાગ્યા સુધી થોડું ઓરલી મોટેથી સ્ટાર્ટ કરીશું. એ મોડેથી લેવાતું હોય, દાવણ બાવણ લેતું હોય તો પછી આપણે રજા આપી દઈશું.
પેશન્ટ સારવાર હેઠળ કેટલા દિવસ અહીંયા રોકાયું હતું?
રોકે આજે જ આવ્યું હતું, આજે બપોરે જ આવ્યું હતું. બપોરે આ એમરજન્સીમાં થયું, અમે કાઢ્યું અને સાંજે હવે બધું સારું છે એટલે સાંજે રજા આપી દઈશું.
આ સેફ્ટી પિન કેટલા ફૂટની હશે?
એ ચારથી પાંચ ઇંચનું હતું.
શું થયું હતું બાળકને અને ઓપરેશન કરવામાં આવ્યું, શું કહેશો?
આપણા પિન કરી, સેફ્ટી પિન કરી ગયા, બે ત્રણ ઇંચની હતી. અહીંયા પછી સારું
કેવી રીતે બાળક સેફ્ટી પિન કરી ગયું?
એટલે રમતા રમતા કરી ગયું.
તો તમે ક્યારે અહીંયા હોસ્પિટલમાં આવ્યા અને કેમની સારવાર થઈ, શું કહેશો?
અહીંયા બે વાગે આવ્યા, સાહેબને ફોન કર્યો, ફોન અર્જન્ટમાં આવી ગયા સાહેબ. સારવાર સારી રહી.
ઓપરેશન કેટલા સમય ચાલ્યું, શું થયું ઓપરેશન?
ઓપરેશનમાં પાંચથી દસ મિનિટ જેવું ચાલ્યું, પણ સારું.
Trushal Pandya, Divyang News, Nadiad.